નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે પીએમ કિસાનનો બાવીસમો હપ્તો જાહેર થઈ ગયો છે. તો મિત્રો, આ દિવસે ખેડૂતોના ખાતામાં જમા થશે બાવીસમો હપ્તો અને મિત્રો, છ કરોડ ખેડૂતોને બાવીસમા હપ્તાનો લાભ મળશે. અને મિત્રો, નવી યાદી જાહેર થઈ ગઈ છે, તો તે નવી યાદી કઈ રીતે ચેક કરવી તે પણ આપણે વિડીયોની અંદર વાત કરીશું. અને મિત્રો, આ દિવસે ગુજરાતના ખેડૂતોને મળશે બાવીસમો હપ્તો. તો ગુજરાતના ખેડૂતોને ક્યારે બાવીસમો હપ્તો મળશે તે પણ આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, વિડીયોને શરૂ કરતાં પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે દેશના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ બાવીસમો હપ્તો જારી કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજનાનો ઉદ્દેશ ખેડૂતોને આર્થિક રીતે મજબૂત બનાવવાનો અને ખેતી માટે જરૂરી સહાય પૂરી પાડવાનો છે. સરકારે ખેડૂતોને વાર્ષિક છ હજારની નાણાકીય સહાય ત્રણ સમાન હપ્તામાં પૂરી પાડે છે. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા જાણવા મળ્યું છે કે ટૂંક જ સમયમાં બાવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. એટલે કે મિત્રો, ફેબ્રુઆરીના સ્ટાર્ટિંગમાં, એટલે કે પહેલા અઠવાડિયામાં બાવીસમો હપ્તો જમા થઈ શકે છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે દરેક હપ્તો બે હજાર જેટલો કે ડીબીટી દ્વારા સીધા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તો મિત્રો, બે હજારનો હપ્તો ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. લાખો ખેડૂતો પહેલેથી જ એકવીસ હપ્તાનો લાભ લઈ ચૂક્યા છે. તો મિત્રો, લાખો ખેડૂતોને પહેલેથી જ એકવીસ હપ્તાનો લાભ મળી ચૂક્યો છે અને હવે દરેક વ્યક્તિ બાવીસમા હપ્તાની રાહ જોઈ રહી છે. તો બાવીસમો હપ્તો જારી કરવામાં આવ્યો છે અને ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. જો તમે પીએમ કિસાન યોજનાના સભ્ય છો તો આ લેખનને અંત સુધી વાંચવાનું ભૂલશો નહીં. અહીં તમને બાવીસમા હપ્તા સંબંધિત બધી જ માહિતી મળશે. જો ખેડૂત મિત્રો, તમારે પણ બાવીસમા હપ્તાનો લાભ લેવો હોય તો આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, એટલે કે તમને ખબર પડે કે બાવીસમા હપ્તા માટે કયા કાર્યો કરવા પડશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયા સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. તો મિત્રો, સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં આવી શકે છે. અને મિત્રો, કૃષિ વિભાગે હપ્તાના વિતરણ માટે તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે અને લાભાર્થીની યાદી પોર્ટલ પર અપડેટ કરવામાં આવી છે. જે ખેડૂતોને ઈ કેવાયસી અને બેંક ચકાસણી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે તેમને સમયસર તેમના ખાતામાં ભંડોળ પ્રાપ્ત થઈ જશે, એટલે કે બે હજારનો બાવીસમો હપ્તો મળી જશે. તો મિત્રો, તમારે પણ ઈ કેવાયસી અને બેંક ચકાસણી બાકી હોય તો જલ્દીથી જલ્દી કરાવી લો, નહીંતર તમને બાવીસમા હપ્તાનો લાભ નહીં મળે. અને જે વ્યક્તિને ઈ કેવાયસી અને બેંક ચકાસણી પૂર્ણ થઈ ગઈ હશે તેમને બાવીસમા હપ્તાનો લાભ મળી જશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે જો તમારા ખાતામાં બાવીસમો હપ્તો જમા ના થાય તો શું કરવું? તો મિત્રો, તમારા ખાતામાં પણ બાવીસમો હપ્તો જમા ના થાય તો શું કરવું? તો પહેલાં તમારા ઈ કેવાયસી સ્ટેટસ અને બેંક લિંકિંગ તપાસો. કેટલીકવાર ટેકનિકલ સમસ્યાઓ અથવા બેંક ચકાસણીમાં ભૂલના કારણે ચૂકવણી અટકી જાય છે. આવી પરિસ્થિતિઓમાં ખેડૂતો સમસ્યાના ઉકેલ માટે તેમના નજીકના સીએસસી સેન્ટર અથવા કૃષિ વિભાગની ઓફિસની મુલાકાત લઈ શકે છે. તો મિત્રો, ઘણીવાર ટેકનિકલ સમસ્યાઓના કારણે હપ્તો રોકાઈ શકે છે, તો તમારે શું કરવું? તો મિત્રો, નજીકના સીએસસી સેન્ટર અથવા કૃષિ વિભાગની ઓફિસે મુલાકાત લઈને તમે તપાસી શકો છો કે તમારે કયા કારણસર બાવીસમો હપ્તો અટકી ગયો છે. તો મિત્રો, આપણે વિડીયોની અંદર વાત કરી કે પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ક્યારે આવશે અને કયા ખેડૂતોને બાવીસમા હપ્તાનો લાભ મળશે અને કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે અને મિત્રો, નવી યાદી કઈ રીતે ચેક કરવું તે આપણે વિડીયોની અંદર વાત કરી. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો કે તમને વિડીયો કેવો લાગ્યો અને વિડીયો અંતર્ગત કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો.